હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર 10મું ચેપ્ટર પૃથ્વીના આવરણો, જેની સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 10મું ચેપ્ટર છે પૃથ્વીના આવરણો, જે આપણે સામાજિક વિજ્ઞાનની જે નવી આવૃત્તિ છે એ પ્રમાણેના વિડીયો છે, બરાબર? એટલે ખાસ મિત્રો નવી આવૃત્તિને અનુસરવું, જૂનીમાં થોડી ઘણી હજી સવાલ બદલી નાખેલા છે એટલા માટે. પ્રશ્ન 1, સાચા વિકલ્પો શોધીને લખો. તો પેલું, સામાન્ય રીતે 1 કિલોમીટરની ઊંડાઈએ જતા આશરે 30 સેલ્સિયસ જેટલા તાપમાનમાં વધારો થાય છે, તો આ વિધાન કયા આવરણને લાગુ પડે છે? તો મૃદાવરણને. તમે વહેલી સવારે સમુદ્ર કિનારે ફરવા જાઓ ત્યારે તમને કયો સ્વાસ્થ્યવર્ધક વાયુ પ્રાપ્ત થશે? ઓઝોન. પૃથ્વી પર મુખ્ય કેટલા આવરણો છે? 4. પૃથ્વી પરના પાણીના કુલ જથ્થામાંથી કેટલા ટકા પાણીનો જથ્થો મહાસાગરોમાં રહેલો છે? 97%. પૃથ્વી પરનું કયું આવરણ નરી આંખે જોઈ શકાતું નથી? વાતાવરણ. ટીવી પર આવતા કાર્યક્રમો આપણે કયા આવરણને લીધે સરળતાથી જોઈ શકીએ છીએ? વાતાવરણ. સૌર પરિવારનો કયો ગ્રહ સજીવ સૃષ્ટિ ધરાવે છે? પૃથ્વી. તમારા ગામમાં નિરંતર વૃક્ષો કપાવાથી પૃથ્વી પર કયા વાયુનું પ્રમાણ ઘટતું જશે? તો ઓક્સિજન. ચલો, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. મૃદા શબ્દનો અર્થ થાય માટી થાય છે. ખડકોના પીગળેલા દ્રવ્યને મેઘમા કહે છે. મીઠા પાણીનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. વધારે વાહનોની અવરજવરવાળા વિસ્તારમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ વધારે હોય છે. પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતા ઓક્સિજન વાયુનું પ્રમાણ ઘટતું જાય છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આ સરસ મજાની સ્વ અધ્યયન પોથીની પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ જોતી તો મળશે. ઘણાને એકમ કસોટી જોતી હોય, બરાબર, તેમજ બીજા અન્ય વિષયના વિડીયો પણ જોતા હોય તો પાઠની સમજૂતીના ઋત્વી મેડમે સમજાવ્યું છે, સમાજ વિદ્યા બહુ જોરદાર. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેમાં તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ તમને મળી જશે. તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરી લ્યો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી પપ્પાના બેમાંથી એકના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં જુદી જુદી તમને પીડીએફ ધોરણ પ્રમાણેની મળી જશે, જ્યાં પણ પીડીએફ મળશે. એક્ઝામ પેપરમાં પેપરો એકમ કસોટીના, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચલો ખરા ખોટા જણાવો. પૃથ્વીની સપાટીનો આશરે 71% ભાગ મૃદાવરણ ધરાવે છે. ખોટું. પૃથ્વીની સપાટી પર ભૂમિ વિસ્તાર કરતા પાણીના વિસ્તારનું પ્રમાણ ઓછું છે. ખોટું. પૃથ્વીની સપાટીથી આશરે 1200થી 15 કિલોમીટર સુધી વાતાવરણ વિસ્તરેલું છે. ખોટું. ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોથી પૃથ્વીના પરના સજીવોને બચાવે છે. ખરું. સમુદ્રના પાણીમાંથી મીઠું મેળવવામાં આવે છે. ખરું. જોડકા બંધ બેસતા રચો. મૃદાવરણ સજીવોનું નિવાસસ્થાન છે. જલાવરણ સજીવોને પીવા માટે મીઠા પાણીની ભેટ આપે છે. વાતાવરણ મોબાઈલમાં ફોન મારા થકી ચાલે છે. જીવાવરણ કીડીથી લઈ મહાકાય હાથી જેવા વિવિધ સજીવોથી બનેલું છે. ચલો મને ઓળખો. હું પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલું આવરણ છું. વાતાવરણ. પૃથ્વીની સપાટીનો આશરે 71% ભાગ મારાથી ઘેરાયેલો છે. જલાવરણ. માનવ, પશુ, પક્ષી અને વનસ્પતિનો સમાવેશ મારા આવરણમાં થાય છે. જીવાવરણ. હું માટી, ખડકો અને ઘન પદાર્થોનો બનેલું છું, તેથી મને ખડકાવરણ કે ઘનાવરણ પણ કહે છે. મૃદાવરણ. એક બે વાક્યમાં જવાબ લખો. જલાવરણ શેનું બનેલું છે? તો જલાવરણ મુખ્યત્વે મહાસાગરો, ઉપસાગરો, સરોવરો, તળાવો, નદીઓ વગેરેનું બનેલું છે. વાતાવરણમાં મુખ્ય કયા કયા વાયુઓ છે? તો nitrogen, oxygen, ozone, carbon dioxide વગેરે મુખ્ય વાયુઓ છે. જીવસૃષ્ટિમાં કોનો સમાવેશ થાય છે? તો જીવસૃષ્ટિમાં મનુષ્ય, વનસ્પતિ અને પ્રાણીઓનો સમાવેશ થાય છે. સૌર પરિવારમાં એક સભ્ય તરીકે પૃથ્વીની વિશેષતા જણાવો. તો તમામ સજીવ સૃષ્ટિને જીવવા માટે જરૂરી તાપમાન, પાણી અને હવા એકમાત્ર પૃથ્વી પર જ છે. પૃથ્વીનો પોપડો કયા કારણથી ફાટી જતો નથી? તો ગરમી અને દબાણ જેવા પરસ્પર વિરોધી બળો વચ્ચે સમતુલા જળવાઈ રહેતી હોવાથી પૃથ્વીનો પોપડો ફાટતો નથી. વાતાવરણનો કયો વાયુ ઓક્સિજન વાયુના જલદપણાને મંદ કરે છે? તો ઓક્સિજનના જલદપણાને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મંદ કરે છે. વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ કઈ રીતે સારે છે? તો પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળનીથી પૃથ્વી તરફ ઝડપથી ખેંચાઈ આવેલી ઉલ્કા વાતાવરણ સાથેના ઘર્ષણથી સળગી ઉઠી નાશ પામે છે. આ રીતે વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે. વાતાવરણમાં રહેલા રજકણો કઈ રીતે ઉપયોગી છે? તો વાતાવરણમાં રહેલા રજકણો સૂર્યપ્રકાશ ચોમેર ફેલાવવાનું કાર્ય કરે છે. તેથી સૂર્યોદય વખતે એકાએક અંજવાળું કે સૂર્યાસ્ત વખતે એકાએક અંધારું થતું નથી.
જો મિત્રો વિડીયો મોટો બની જશે એટલે તમે વિડીયો પોઝ કરીને લખી શકો છો અથવા આની પીડીએફ મેં કહ્યું એ પ્રમાણે એપ્લિકેશનમાંથી મેળવી શકો છો, બરાબર? તો લઈએ મૃદાવરણ, પછી જલાવરણની શબ્દોની સમજૂતી આપવાની છે. વાતાવરણ, જીવાવરણ અને પ્રદૂષણ. ત્યાર પછી 5 અ 2-3 વાક્યમાં જવાબ આપો. પેલું, માનવીની કઈ પ્રવૃત્તિઓ દ્વારા પાણી પ્રદૂષિત થાય છે? વાતાવરણને પ્રદૂષણ મુક્ત કરવા કયા કયા કાર્યો કરવા જોઈએ? પૃથ્વી વિશે તમે શું જાણો છો? ચોથું, માનવ જીવનમાં મૃદાવરણનું શું મહત્વ છે? ભૂમિ પ્રદૂષિત ન થાય તે માટે તમે શું કરશો? ટૂંકનોંધ લખો વાતાવરણનું મહત્વ. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના મુદ્દા એમના આપેલા છે. આગળ જોઈએ 6 અ, કૌંસમાં આપેલા વિગતોનું મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણમાં વર્ગીકરણ કરો. તો મૃદાવરણમાં રણ પ્રદેશ, ખીણ પ્રદેશ, પર્વતો, મેદાનો. જલાવરણ તળાવ, નદી, મહાસાગર, સરોવર. વાતાવરણ ઓક્સિજન, વાયુ, ધુમાડો, વાદળ. જીવાવરણ પ્રાણીઓ, વનસ્પતિ, માછલી, વૃક્ષો. પાઠ્યપુસ્તકના પાના નંબર 77 પરના 12.11ના ભારતના રાજકીય નકશાની મદદથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. ભારત દેશ કઈ ત્રણ જળ રાશિથી ઘેરાયેલો છે? ભારતના પડોશી દેશોના નામ લખો. અરબ સાગરમાં ભારતનો કયો દ્વીપ સમૂહ આવેલ છે? અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહો કયા સાગરમાં આવેલા છે? કર્કવૃત ભારતના કયા કયા રાજ્યોમાંથી પસાર થાય છે? મરજીવા દરિયાની અંદર સફર કરવા જાય ત્યારે પોતાની સાથે ઓક્સિજનનો બાટલો શા માટે રાખે છે? આગળ, તમારી આજુબાજુ પ્રદૂષણ ફેલાવતી બાબતો નોંધી તે પ્રદૂષણની માત્રા ઓછી કરવાના ઉપાયો લખો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું જે સ્વ અધ્યયન પોથી હતી, બરાબર, જેને તમે સ્વાધ્યાય પોથી કહો છો, એનું સોલ્યુશન પૂર્ણ થયું. એની પીડીએફ છે કે પછી અન્ય તમારે વિડીયોઝ છે, એકમ કસોટી છે, જે કાંઈ જોતું હોય બધું જ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.